સોમનાથમાં ડિમોલેશનમાં વિવાદ સર્જાયો હતો અને આવ્યા છે કોર્ટે ગઈકાલે કલેક્ટર સહિત તંત્રને નોટિસ ઇશ્યુ કરી છે તંત્ર પર દાદાગીરીનો ધારાસભ્યએ ગંભીર આક્ષેપ કર્યો છે બનાવ સ્થળે એલસીબી એસઓજી સહિત પોલીસનો નો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે આજે સોમનાથ દાદાનું સાનિધ્ય છે ત્યાં સર્કલ આવેલું છે દાદાના ના દર્શન કરવા જઈ શકે તેમની સામે જે લોકો જે ગરીબ લોકો અંદાજી સાહીઠ કે સિત્તેર વર્ષથી રહેતા હોય છે અને એને તંત્ર દ્વારા કોઈ નોટિસ નહીં કે કઈ કીધા વગર એમને ત્રણ દિવસ પહેલા એમના લાઈટ મિલ ગાઢી ગાઢી નાખવા માટે મીટરો ગાઢી ગયા છે અને ત્યાં એમની પાસે સાઈઠ સિત્તેર ઘણા વર્ષોથી એ એ નગરપાલિકાને જે વેરો પણ ભરે છે જે લાઇટ બિલ છે એ પણ એમના નામે જે કૂપન પણ એમના નામે બોલે છે આનું એડ્રેસ બોલે છે એ તમામ પુરાવા છે એ પુરાવા રજૂ કરવા છતાં પણ અહીંના કલેક્ટર જે પોતાની આ પેઢી સમજે છે એ ગરીબ માણસો હોય કે કોઈ હિન્દુ હોય મુસ્લિમ હોય મંદિર હોય મસ્જિદ હોય એ કોઈ કાયદો કે કાયદાને નેવે મૂકી અને બાબા સાહેબે આંબેડકરના પણ બંધારણને નેવે મૂકે અને તંત્રને મોકલી દે છે ત્યારે આ લોકોને કોઈ પણ કારણ દાદાગીરી કરી અને મીટર લઈ ગયા આજે સવારે આવ્યા અને કીધું કે આ તમારું ડેમોલેશન કરવામાં આવશે મામલેદારને મો એકલા એટલે મને જાણ થઈ લે તાત્કાલિક હું આવેલો અહીંયા અને મેં પૂછેલું આ લોકોએ કાલે પરમ દિવસે કોર્ટમાં પિટિશન પણ દાખલ કરી દીધી છે મામલેદાર કલેક્ટર અને પીજીવીસીની નોટિસ પણ કોર્ટ દ્વારા ઈસ્યુ કરવામાં આવી છે એટલે આ કોર્ટ મેટર છે કાયદો કાયદાને નહીં મૂકીને કામ કરવાનો પ્રયત્ન કરે છે મેં પોલીસ તંત્રને પૂછ્યું તો પોલીસ તંત્રએ કીધું કે અમને કોઈ મેં કીધું તમારી પાસે ડેમોલેશન ઓર્ડર છે તો કીધું કે અમારી પાસે કોઈ ડેમોલેશન ઓર્ડર નથી અમે કાયદો વ્યવસ્થા જાળવવા માટે આવ્યા છે આ બધા શાંતિથી બેઠા છે અને જો આના માટે પણ આજે કોઈ પણ હવે સોમનાથની પ્રજા હિન્દુ મુસ્લિમ તમામ સમાજ એક થવાનો છે કારણ કે આ કલેક્ટરને ગૌશાળા પણ નડે છે મંદિર પણ નડે છે મસ્જિદ પણ નડે છે ગરીબ માણસો પણ નડે છે તો આ કલેક્ટર શું કરવા માંગે છે આ કોના એજન્ટ છે અને કોના ઈશારા કરે કરે છે હું તો કહું કે આ ભારતીય જનતા પાર્ટીના એજન્ટ છે અને ઇશારા કરી રહ્યા છે અને ગરીબ માણસો હેરાન કરી રહ્યા છે ત્યારે હું એને જાહેરમાં ચેલેન્જ આપું છું કે તમારામાં તાકાત હોય તો હોટલો છે બિન કાયદેસર છે બિલ્ડિંગો બિન કાયદેસર છે પાર્કિંગ ની વ્યવસ્થા નથી આજે ભારતીય જનતા પાર્ટી ના કોન્ટ્રાક્ટરો છે

શું આજે કાર્યવાહી થઈ રહી છે પોલીસ ખાતે ગુડલક સર્કલ પાસે જે સરકારી જમીન છે જમીન ખાલી કરવા માટે અગાઉથી નોટિસ પણ આપવામાં આવેલી તમામ કાયદાથી પ્રક્રિયા પૂરી કર્યા પછી આજે ડિમોલેશન માટેની કામગીરી કરવાની હતી અને એમાં સવારથી જ સમગ્ર તંત્ર અને પોલીસ બંદોબસ્તમાં હતા એ દરમિયાન અમુક લોકો વિરોધ કરવા માટે થઈ અને રોડ ઉપર આડા બેસી ગયેલા એમાં જરૂરી પ્રિવેન્ટિવ એક્શન લઈ અને અત્યારે ડિમોલેશન ચાલુ છે સવારે ધારાસભ્ય પણ અહીં મો આવ્યો અને થોડા સમય માટે પોલીસને પણ પડતા એવા કરવાની પડી હતી ડિમોલેશનને સરકારી પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં જે કંઈ પણ અવરોધ આવશે એની સામે કડક અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અત્યારે બંદોબસ્તની વાત કરવામાં આવે તો કેટલો બંદોબસ્ત કેમ કરવામાં આવ્યો છે અત્યારે લગભગ બસો પોલીસ અને એસઆરપી સાથે અહીંયા બંદોબસ્ત છે સિનિયર અધિકારીઓ પણ છે